India 9 News, Mirror of Truth.
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તરફથી દાતાના સહયોગથી માંડવીની સિવિલ હોસ્પિટલને બે કોમ્પ્યુટર સેટ ભેટ અપાયા. માંડવી, તારીખ 19/8. આરોગ્ય સેવાઓ ક્ષેત્રે જનભાગીદારીનો માંડવી તાલુકા અને કાંઠાળ પંથકમાં આગવો ઇતિહાસ રહ્યો છે. સરકારના આરોગ્ય વિભાગ હેઠળના સિવિલ હોસ્પિટલ માંડવી ખાતે આરોગ્ય સેવા માટેના વહીવટી ઉપયોગ અર્થે બે કોમ્પ્યુટર ઉપકરણોની ભેટ શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ શ્રી અરવિંદ જોશી અને ઉપપ્રમુખ ચંદ્રકાંત મોતાના પ્રયાસોથી આપવામાં આવેલ. કચ્છ માંડવી વતન પ્રેમી દાતા માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપાણી પરિવાર દ્વારા આ ઉપકરણોની ભેટ આપવામાં આવી હતી. તાલુકા હેલ્થ ઓફિસ માંડવી ખાતે મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક શ્રી ચંદ્રકાંત ચોથાણીની અધ્યક્ષતામાં આયોજિત લોકાર્પણ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કૈલાશપતિ પાસવાને દાતા પરિવાર અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિનો ઋણ સ્વીકાર કર્યો હતો. આરોગ્ય કેન્દ્રના તબીબ ડોક્ટર ધીરજ ડુંગરખિયાએ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા સગર્ભા બહેનો, દિવ્યાંગ બાળકો, રસીકરણ, કુપોષિત બાળકો અને કેન્સરના દર્દીઓની સેવા અને સહાયતા માટે આ ઉપકરણો મૂલ્યવાન હોવાનું જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.